જય માતાજી. હું ઉર્મિલાબા બી ગોહિલ. આપણે ઘણા ટાઈમથી મારે વિડીયો નહોતો મુકાતો, તો ક્ષમા માગું છું. હવે આપણે હું ટ્રાય કરીશ કે આપણે રેગ્યુલર વિડીયો આવ્યા કરશે. આજે આપણે બટેટાની સ્પ્રિંગ રોલ બનાવશું. તો બટેટાને આવી રીતે મેં કાપી અને રાખી દીધા છે. આ મેંદો લીધો છે, કોર્નફ્લોર છે, મીઠું છે અને કાશ્મીરી લાલ મરચું છે, પેરી પેરી મસાલો લીધો છે અને તેલ આપણે ગરમ થવા મૂકી દીધું છે. આવી રીતે પોળું હોય વાસણ, એમાં સીધું એમાં આપણે તેલ ગરમ થવા મૂકી દેવાનું છે. હવે બેટર બનાવું છું એ તમને બતાવું છું. હવે બેટર બનાવશું એમાં મેં આ 4થી 5 ચમચી જેટલો મેંદાનો લોટ લીધો છે. એમાં આપણે 3 ચમચી કોર્નફ્લોર નાખશું, આવી રીતે મિક્સ કરી નાખશું. એમાં 1 ચમચી આપણે મીઠું નાખશું, 1 ચમચી આપણે 1.5 ચમચી લાલ મરચું નાખશું, અડધી ચમચી પેરી પેરી મસાલો, એને મિક્સ કરી નાખશું આપણે. થોડું પાણી નાખી અને આપણે એને ધીમે ધીમે પહેલાં ચલાવી લઈએ. પાતળું બેટર બનાવવાનું છે, એકદમ પાણી ઝાઝું નથી નાખવાનું. તો આવી રીતે આપણે ચલાવી અને તમને હું બેટર બતાવું છું, પાતળું કરી નાખવાનું છે આપણે. હવે આપણે આ સ્પ્રિંગ પટેટો લઈશું, એને થોડોક આપણે કોર્નફ્લોર આવી રીતે એની માથે છાંટી દેવાનો છે, એટલે કડક થશે. આવી રીતે કોર્નફ્લોર છાંટ્યા પછી આપણે જે બેટર હતું એ તમે જોઈ શકો છો, આટલું પાણી નાખી અને એટલું આપણે જાડું બનાવ્યું છે. હવે આપણે આને બટેટાને આવી રીતે સ્પ્રિંગ બટેટાને આવી રીતે ફેરવતું જવાનું અને ધીમે ધીમે આપણે જે મેંદા અને કોર્નફ્લોરનું બેટર બનાવ્યું છે એ બધે જ લાગી જાય એવી રીતે આપણે એને પહેલાં ચડાવી દઈએ. હવે તમે જોઈ શકો છો આપણે બધું બેટર આની માથે ચડાવી દીધું આવી રીતે બટેટાની, અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે ધીરેથી એમાં મૂકી દઈશું તળવા માટે. બે સાથે મોટું વાસણ હોય તો તમે બે આવી રીતે મૂકી શકો છો. એને હવે ધીમા તાપે આપણે થોડી વાર ચડવા દઈએ થોડુંક. પછી આપણે એક ચમચો લેવાનો છે આવી રીતે, અને વાસણ પોળું આપણું હોય એમાંથી પછી આવી રીતે આપણે થોડી થોડી વારે એમાં માથે તેલ નાખતું રહેવાનું છે અને ચેડવવાની છે. આખી ચડી જાય પછી હું તમને બતાવું છું. આવી રીતે તેલ નાખવાનું આપણે ચાલુ રાખવાનું ઊભા ઊભા. આવી રીતે તેલ નાખશું એટલે આપણા ઉપર સાઈડના પણ બટેટા ચડશે. પછી હવે થોડી વારે બતાવું છું.
આપ જોઈ શકો છો, આપણી સરસ ચડી ગઈ છે. હવે એને આપણે ધીમેકથી બહાર લઈ લેશું. પોટેટો સ્પ્રિંગ રોલને ટ્રેમાં લઈ લઈએ આપણે. એકદમ સરસ થઈ ગઈ છે. અત્યારે વેકેશન ચાલે છે તો તમે બાળકોને ઘરે બનાવી શકશો. હવે આ પેરી પેરી મસાલો અને લાલ મરચું લીધું છે, એને આપણે ઉપરથી થોડું ભભરાવી દેશું એટલે સરસ ટેસ્ટ આવશે. ફેરવી અને તમે નાખી શકશો. અને હવે તમે બાળકોને જરૂરથી બનાવજો, ટ્રાય કરજો, કેવી થઈ કોમેન્ટમાં મને જણાવજો. નવા વિડીયા સાથે મળશું, ત્યાં સુધી ઉર્મિલાબાના બધાને જય માતાજી.